Jamnagar માં બાર વર્ષીય બાળકીની હત્યા કરી દેવાતા મચી ગઈ સનસની. આરોપી છે પાડોશમાં જ રહેતો લાલજી પંડ્યા નામનો શખ્સ. આરોપી લાલજી પંડ્યા અને મૃતક બાળકીના પિતા ટ્રક ડ્રાઈવર છે. બંને એકબીજાથી પરિચિત હતા. આરોપી લાલજી પંડ્યા ઘરની નજીક જ ભાડાના મકાનમાં રહે છે અને ભોજન સહિતની સુવિધા બાળકીના પરિવાર તરફથી અપાતી. આજે બાર વર્ષીય બાળકી લાલજી પંડ્યાને ટિફિન આપવા પહોંચી એ સમયે લાલજી પંડ્યાએ બાળકીને છરીના તેરથી ચૌદ ઘા માર્યા. તુરંત બાળકીને હોસ્પિટલ ખસેડાઈ, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેનું મોત થયું. પોલીસ તપાસમાં ખુલ્યું કે આરોપી લાલજી પંડ્યાએ પોતાની જ પત્નીની પણ હત્યા કરી હતી અને ચૌદ વર્ષ જેલમાં પણ રહી ચૂક્યો છે. હાલ તો પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.
આરોપીને શોધખોળ માટે તમામ જિલ્લાની એલસીબી, એસઓજી તથા city B division police, A division police તમામના ડી સ્ટાફ તેમજ તમામ સ્ટાફ આમાં લાગેલ છે. અલગ અલગ ટીમો બનાવીને ચાલુ છે, તેમજ આરોપીની શોધખોળ હાલ ચાલુ છે. બનાવ પાછળનું પ્રાથમિક કારણ હાલ સુધી ધ્યાનમાં આવેલું નથી, જે આરોપીની તજવીજ બાદ ધ્યાનમાં આવશે.